હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કે આપણા યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામાપીર. તો હાલો, આપણે પણ ઘરેથી તૈયાર થઈને નીકળી ગયા. આજે પણ લગ્નમાં જાય છીએ. કાલે જાન ગઈ હતી, આપણે જાનમાં પણ નહોતા ગયા. તો કાલે થોડા જાજુ કામ નિપટાવીને તૈયાર થઈને આપણે અત્યારમાં નીકળ્યા, પણ તોય 10 થઈ ગયા. મયુરભાઈને ભણવા જવાનું હતું, એ ના ગયા, એ કે મારે આવવું છે. ખબર પડી ગઈ તે દિવસે તો મયુરભાઈને આપણે કીધું જ નહોતું, પાછા આવ્યા ત્યારે ખબર પડી. મયુરભાઈ પણ તૈયાર થઈ ગયા નાહી ધોઈને, આપણે પણ નાહી ધોઈને તૈયાર થઈને નીકળી ગયા. હવે તો હવે હાલો રોડ ઉપર, મેં કીધું બસ આવે 10 વાગે એમ કહે છે. જો આપણે રોડ ઉપર આવ્યા તો આપણે ભાણેજની ગાડી પણ નીકળી, એ પણ જાનમાં જાય છે, જ્યાં આપણે લગ્નમાં જઈએ ત્યાં. તો હાલો આપણે બેસી ગયા ને આપણે હમણાં ફટાફટ પહોંચી જઈશું, નજીક જ છે. તો હાલો આજમીને પણ જમવા બોલાવી લીધા છે જાનૈયાને, ને આપણે પણ મંદિરે ત્યાં જ પણ જઈ. તો હાલો આપણને પણ નણંદબા ભેગા થઈ ગયા છે. જોકે ગામની દીકરી છે તો ખીજાય છે, કાં ચા પાણી પીવા ન આવ્યા. પરમ દિવસે બિચારે બહુ કાંઈ કરી, પણ હવે ના પોતી શકીએ તો શું કરવું? ઘણા જાવું તો હોય, ગામની દીકરીઓ તો જોકે કાંઈ કરે બિચારી. જોકે અહીંયા માન માન પોતાતું હોય, આગળ રોકાણા હોય ને તો નિરાયત હોય તો આપણે જઈ શકીએ. તો હાલો આપણે અંદર આવ્યા હતા, અહીંયા તો ટેપનો બહુ અવાજ હતો, તો બહાર મેં કીધું આપણે ઘડીક બેસીએ. જોકે માંડે તો માથું ચડવા માંડ્યું, તો મેં કીધું હાલો આપણે યુટ્યુબ ફેમિલીને અહીંયા ઘણી બહેનો બેઠી હતી, ત્યાં પણ આપણે ઘડીક બેસીએ. અને વેલની મોટરનો વિડીયો સ્ટાર્ટ કરી દો ચાલુ. તો જો બોરીસા પરિવારનો ફેમિલી ફોટો. તો જાનડિયું જાય ને આવે ને.
તો ગામવાળી બહેનો પણ પાછળ રહી ગયા છે, એ પણ બધી કામ કરી કરીને નિરાંતે આવે છે કે પછી આપણે ઉપાધિની. જો આપણને કહે છે કે અમારો વીડિયો નથી આવ્યો એટલે અમે લાઈકો પણ કાપી નાખશું ને સબસ્ક્રાઈબ કાપી નાખશું. આપણને આપણા યુટ્યુબ ફેમિલી આપણને ભેગા થયા તો આપણને ધમકી આપે છે, જોઈ કે કાપી જ નાખવું, અમારો વીડિયો ન આવ્યો. મેં કીધું ના ના, આવી જ જાહે તો મૂંઝાવમાં. તો આપણને ઓળખે છે, આપણા નજીકના હગાઈ થાય છે, તો એ આપણને ધમકીઓ આપે છે, જો તમારી સબસ્ક્રાઈબને લાઈક બે કાપી નાખશું. મેં કીધું ના ના, કાપતા નહીં, લ્યો ને હું લઈ લઉં. જો આવડું બાવને ખબર પડે કાંઈ રમકડા મળે. થોડી થોડીને પહેલાં આવતું રહે છે. તો જાનડિયું તો જો કેટલું જાનડિયું જાનડિયું. અમારા ગામડાની પરંપરા જો કે અહીં ગીતનો અવાજ આવે છે, કોપીરાઇટ આવે એટલે આપણે અવાજ પણ બંધ કરી દીધો છે. તો જાનડિયું આવી ગયું છે, જાન ગોઠવાઈ ગયું છે, માંડવડિયું જાનડિયું ને બધાય. તો વરાજો તોરણ પણ માંડવે આવી ગયા છે, તો મેં કીધું હાલ આપણે યુટ્યુબ ફેમિલીને બતાવી દઈએ.
તો હાલો, કન્યા પણ આવે છે મંડપમાં. અમે તો ગામડાની જોકે આવી પરંપરા હોય. જોકે આવી દીકરી તો ભાગ્યે જોઈગે જ મળે હો ડાયું પણ. હું તો એમ જ કહું, ભગવાન હવને આવી ડાયું દીકરી દે તો માવતરના શોખે પૂરા થાય ને દીકરીઓના પૂરા થાય શોખ. ભગવાન હવની આવી દીકરીને સદબુદ્ધિ આપે.
તો હાલો, કન્યાદાનનો પણ સમય થઈ ગયો છે. કન્યાના મમ્મી ને પપ્પાને બેસી ગયા છે કન્યાદાન દેવા. જો કે આ પરંપરા છે એ તો આપણે માવતરને બધી કરવી પડે. મંડપ પણ મસ્ત હશે હો, બહુ સરસ. આમ સાદો ને સિમ્પલ ને સરસ લાગે આવો જ. માવતર જો કે ખર્ચાથી ના બીએ, દીકરીને જે શોખ હોય પૂરા કરે. પણ અમુક આ દીકરીઓ નથી સમજતી ને એની જ માથે વાત છે. જોકે માવતરના શોખ પૂરા પણ ન થાય ને પોતનાય પણ શોખ પૂરા ના થાય. પણ હું તો એમ કહું કે આવી દીકરીઓ દેજો હવને ભગવાન, તો હવની લાજ આબરૂ રહી જાય. આવી દીકરીઓ તો ઓછી જોવા જશે, બહુ ડાહી છે ભાણકી બેન.
જાનૈયા તો જમવા ગયા છે ને થોડાક પરિવારના બેઠા છે ઘર દાયરો, બીજા બધા જમવા ગયા. જેને ફરજિયાતમાં બેહવું પડે એ બેઠા છે. તો જો કન્યાદાન દઈને કન્યાનમાં બધાને સીતારામ કરવા લાગટ નીકળે છે. જોકે આ અમારા ગામડાની પરંપરા છે, ન કોઈને ભેગા થયા હોય તો લાગટ મળી લે ને લાગટ બધીને સીતારામ કરી લે. તો જો આપણા ભાણકી બેન ઉતારે છે, લાવો માસી મને કે હું ઉતાર દઉં, એને બહુ શોખ છે. તો હાલો આપણને પણ હવે જમવા બોલાવી લીધા છે, તો જમવા પણ આવી ગયા છે. પહેલાં જાનણીઓને જમવા બોલાવીને પછી મહેમાનોને બોલાવીને પછી માંડવિયા તરફથી બોલાવે, પછી નોતર. એટલે જો કે ટ્રાફિક ન થાય ને તો સરસ સુવિધા એ કે ચાર વખત બોલાવે. તો જો હારતિયા જામી પડ્યા છે જમવામાં પીરસવામાં. ઘોરું થાબડીને ફેટ્યું ખાલી થયું ને એ કાપડામાં કેવું દેતા જા, ઘણી ફેર્યું થયું.
જમવાનું પણ કેટલું મસ્ત છે. ભરેલ મરચાં, લાલ ભરેલા મરચાં, લીલી પટ્ટીના મરચાં, લાલ પટ્ટીના મરચાં અને બટેટાના વડા, મેથીવાળા, 5-6 જાતના ભજીયા છે. તો હાલો હવે આપણે ગામમાં ગયા હતા 2-3 વખત ચા પીવા, બે જગ્યાએ ચા પાણી બધા હગેમાં વાલામાં આજે પીને ફરીને આપણે બસ સ્ટેન્ડે આવી ગયા. મા દીકરો ઘડિયાળમાં વાગ્યા 2:30. તો હાલો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ.